તો બધા જુહુ બીચ આવી ગયા, જુહુ બીચ જોઈ. તો મિત્રો, ફાઇનલી બોટમાં બેસી બંધ થઈ ગયું કોઈ પેલા. અરે આ તારી ઓય, વચ્ચે વચ્ચે બંધ થઈ ગઈ, ધક્કો મારવા ચીવ આવે છે. બંધ થઈ ગઈ સ્પીડ બધા પગના પલાળા હતા. ત્યાંથી મિત્રો, અમે 60 રૂપિયામાં આવ્યા હતા રિક્ષામાં, અને ફેર રિક્ષાવાળાને ભાડું જવાનું પૂછ્યું ને તે 150 રૂપિયા કહેતા. તો મિત્રો, પેલા રેલવે સ્ટેશનથી તો મિત્રો, જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને અમે અંદર આવ્યા મુંબઈમાં મુંબા દેવી માના મંદિરે. જોઈ લો.
બહુ ભવ્ય મંદિર છે, અતિશય સારું છે.
હા
અંદર ફોટો પાડવાની મનાઈ છે, એટલે અમે બહારથી જ વિડીયો બનાવીએ છીએ.
હા હા, જોઈ લો. તો બધા સાથે આવ્યા હતા અત્યારમાં.
મેન આર્યું જૂનું આર્યું કે મુંબઈ.
ગોમ થળાની માતા થઈ ને, ગોમ થળાની.
તો મિત્રો, અત્યારમાં મુંબા દેવીના દર્શન કરી આવ્યા, દર્શન કરી અને હવે ફાઇનલી પાટણ જવા નીકળી ગયા છે. પેલા હવે પાટણ ગયા પેલા જાહ ચોપાટી જુહુ બીચ. હા, ઘણખરા ચાહક મિત્રોએ બહુ કોમેન્ટો કરી હતી અને હા, ઘણખરી કોમેન્ટો તો હતી વાની
ગોકુલધામ સોસાયટી જેઠાલાલ
ગોકુલધામ સોસાયટી કે જો અને બતાવો. પણ મિત્રો, સિરિયલમાં એવું લાગે, બાકી એ વસ્તુ હબ ફિલ્મ સિટીમાં જ છે.
ફિલ્મ સિટીમાં છે, ગોરેગાંવ.
અને ફિલ્મ સિટી માટે અમે કાલ ગયા હતા, પણ એની કોઈક બહુ લોબી પ્રોસેસ છે. અને જે તારક મહેતામાં અબ્દુલ આવે એનો કોન્ટેક અમારા એક ફ્રેન્ડ છે એમના જોડે હતો. પણ આપણે મિત્રો કોઈના જોડે કોઈનો સંબંધનો ખોટો દુરુપયોગ કરાય નહીં. અને બાકી એમના જોડે અબ્દુલનો કોન્ટેક હતો અને બીજો શું નામ હતું, ભીડેનો કોન્ટેક હતો.
ભીડે
પણ અમે પછી બહુ પેલું શું કહેવાય, બહુ
કોમ્પાઉન્ડ ફીલ થતું હતું. અમને એમ થતું હતું કે ખોટા અમારા લીધે એ લોકો હેરાન થાય અને એની થોડી પ્રોસેસ હતી.
હા શું ના હા કોઈનો હા
આજે કંઈક બુક કરાવો, 2-3 દિવસ પછી અંદર લઈએ.
હા
પેલું ડાયરેક્ટ જવા જેવું હતું, પણ એમાં કઈ કેવું કે બસમાં બેસી રહેવાનું, દૂરથી બતાવવાનું, પેલું અહીંયા આમ હતું, પેલું અહીંયા આમ હતું, અને એમાં કઈ મજા આવે નહીં.
હા એટલે નહીં જાહુ મિત્રો, કોન્ટેક કરી અને ગમે ત્યાંથી કોન્ટેક ગોતીને ગમે ત્યારે જાહુ ખરા, ફિલ્મ સિટી બતાવશું બતાવશું બતાવશું.
હા, 110%.
પણ આ વખત નહીં, હવે એલકેના ફેરે બતાવશું. ગમે ત્યારે એસપી ટીમ સાથે આવીએ કે અમારી ટીમ સાથે આવીએ, ગમે ત્યારે મુંબઈ આવશું ફરી તો ચોક્કસ પ્રયાસ કરશું. પણ હાલની પોઝિશન આવી ટાઈટ હતી એટલે અમે નહીં ગયા ફિલ્મ સિટીમાં.
હા, અને એપ્લાય પણ કરો પણ અઠવાડિયું લાગી જશે એમ. 2 દિવસ પ્રોસેસમાં થોત, 2 દિવસ એપ્રુવલ ના કરો, અને એના પછી અંદર આવવાની પરમિશન મળે.
હા હા. હા, તો મિત્રો, હા, બાકી અમે જે માહીબેનના ઘેર ગયા હતા એમના પપ્પા જોડે કોન્ટેક્ટ હતો જ અમને.
એટલે એમાં એ બહુ બધો ટાઈમ જતો હતો.
આપણે કીધું ખોટો કોઈને ઘરનો દુરુપયોગ કરાવો એમ. એ પોતે પણ એક્ટર જ છે, એ ત્યાં આગળ શૂટિંગમાં ઘણ ખરી વખત જતા જ હોય. તો મેં કીધું હાલો તાર નેક્સ્ટ ટાઈમ પછી ગમે ત્યારે જાઓ. અમારા ફૂમતાજીને લઈને જાઓ ફિલ્મ સિટી, શું કહેવું.
હા,
આમ દરેકના મિત્રો નિયમ હોય, જેમ અમારે એસપી હિન્દુસ્તાનના નિયમ હોય એ રીતના એ ફિલ્મ સિટીના કોઈક નિયમો તો હોય જ ને યાર.
હોય હોય દરેક.
હા, પોતાની મોનોપોલી જાળવવા માટે બધા નિયમ કરવા બહુ જરૂરી છે. અને અમારે તો જો અમે જોતે ખરા અંદર, પણ આપણે મેન વસ્તુ એ કે આપણે બ્લોગ ઉતારવા જ્યાં હોય બ્લોગ જ ના ઉતારીએ કે પછી જવાનો કોઈ મતલબ જ નહીં, મિનિંગ જ નહીં.
મિનિંગ જ નહીં, અર્થ જ નહીં.
હા, એટલે તો મજા ના આવે. એના કરતા શાંતિથી ગમે ત્યારે ફરી આવશું મુંબઈ. આ વાયદો અમારો પાકે પાકો. અને પાકો વાયદો લેવો હોય તો 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો, તો ફિલ્મ સિટીનું પણ શૂટિંગ કરીને તમને બતાવશું.
બતાવજો 110 1200 ગેરંટી.
હા, 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો દરેક.
હા, અને 1 મિલિયન થાય ને એ દાડો કાશ્મીર, શિમલા, મનાલી, કેદારનાથ.
હા, એ તો હજી બહુ લોબે દૂરની વાત હોય પણ.
દૂરની વાત એ.
હા, પણ 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો, ફરી પાછું આપણે મુંબઈ આવશું, ફિલ્મ સિટી ચોક્કસ બતાવશું.
હા
અને પછી તો પરમિશન લેવાની છે તો પરમિશન લઈને જ જાવું.
હા,
પણ હાલ તો હજી જાવ જુહુ બીચ. અને પછી એક મિત્રનો ફોન આવ્યો. અને હા મિત્રો, મારા બ્લોગ જોઈને, ઇન્સ્ટાના રીલ જોઈને ઘણા બધા ચાહક મિત્રોએ ફોને કર્યા અને કોમેન્ટો કરી. આપણે પણ જેને ભેગા થઈ ગયા અને થઈ ગયા, નહીં થયા અને માફી ચાહીએ છીએ, કેમ કે ઘણા બધા મિત્રો તો હતા ને એમને ફોને કર્યા છે.
ઘણા બધા કોલ આયા, ઘણા બધા કોમેન્ટો આવી, મેસેજ આયા, પણ શું બધાને મળવાનો સ્પેશિયલી એટલો બધો ટાઈમ ના રહ્યો.
હા, અને ટાઈમ ના રહ્યો એમ. અને ઘણા બધાને બ્લોગમાં નહીં લીધા એમ, કેમ કે અમને ઓકવર્ડ ફીલ થતી.
હા
જે જગ્યાએ અમે બધા મુલાકાત કરતા ને એ જગ્યાએ થોડુંક ઓકવર્ડ ફીલ થાય એવું હતું, એટલે એ જગ્યાએ અમે બ્લોગ પણ નહીં ઉતાર્યો, કેમ કે પોતાની કોઈની મોનોપોલી હોય એમ. એટલે કોઈની મોનોપોલી આપણે જાહેર ના કરવી. આપણે તો બ્લોગનો વિષય જ છે, એટલે આપણે બીજી જગ્યાએ વાંધો ના આવે. બાકી અમે જે જગ્યાએ રોકાણા, જે જગ્યાએ રહ્યા, જે જગ્યાએ જમ્યા, એ જગ્યાએ અમે બ્લોગ શૂટ નહીં કર્યો, કેમ કે પોતાની એમને મોનોપોલી હોય.
હા,
એટલે આમાં કોઈ કહે નહીં, પણ આપણે કોઈની મોનોપોલી જાળવવી પડે, કોઈની મોનોપોલી તોડાય નહીં.
નહીં.
તો મળીએ મિત્રો સીધા જુહુ બીચ ઉપર. બાકી અમારું ભાષણ તમને વાપર્યું હોય, સારું લાગ્યું હોય તો લાઈક કરજો અમારા વિડીયોને.
હા, સબસ્ક્રાઈબ પણ કરજો હો સાથે સાથે.
બાકી હા, અમારી વાત મિત્રો કોઈ ખોટી હોય નહીં. અમારા જેમ કે કોઈને ખોટા રસ્તે દોરી જવા નહીં, બરોબર?
નહીં.
અમે તો ખાલી મોજ કરવા આવ્યા હતા, મોજ કરી લીધી. મુંબઈ કદી જોયું નતું જીવનમાં, તો અમે જોઈ લીધું.
હા,
કેમ કે કોઈ દિવસ જિંદગીમાં અફસોસ ના રહી જાય કે આપણે જોયું નતું.
વાત સાચી.
હા, જોઈ લીધું. કાલ ઉઠીને છોકરા બતાવે ના બતાવે બે નંબરની વાત છે, પણ આપણા જાતે જેટલું ફર્યા એટલું સાચું.
સાચી.
હવે ફરવામાં તો ઢગલો ફરી રહ્યા હાલ.
હા.
નવા ધંધે લાગી જાવ. મળીએ પછી. જુહુ બીચ આવી ગયા મિત્રો, જોઈ લ્યો.
હેલિકોપ્ટર જો. તો મિત્રો, અમે આવી ગયા જુહુ બીચ, જોઈ લો. ઘણા બધા ચાહક મિત્રોએ કોમેન્ટ કરી હતી, નહીં?
હા.
ઘણા બધા ચાહક મિત્રોએ કોમેન્ટ કરી હતી કે જુહુ બીચ જો, જુહુ બીચ જો. તો જુહુ બીચ આવી ગયા.
બહુ જબરજસ્ત છે હો ભાઈ, સારું છે.
નજારો દરિયાનો જોવા લાયક છે.
હા.
બહુ પબ્લિક છે. તો મિત્રો, બોટની ટિકિટ લઈ લીધી. બોટ કે બોટ?
બોટ, બોટ.
બોટની ટિકિટ લઈ લીધી.
Speed boat.
Speed બોટની. હવે અંદર જવાનું છે. 300 300 રૂપિયા ટિકિટના કહેતા હતા, પણ આપણે રે પાકા ગુજરાતી એટલે કરી દીધું. 400 રૂપિયા ટિકિટથી બે જણાની. હવે જાહું અંદર દરિયામાં બોટમાં બેસીને થોડીક મુસાફરી કરવા. હજી બોટ આવી નહીં, ટિકિટે હવે આવી છે. જો વાંકવાનું ખુલ્લું રાખવાનું. ચલો ભાઈ, બોટ આવી ગઈ છે, હવે બોટમાં બેસવા જવાનું.
ચલો અને આપણે જઈએ બોટમાં બેસવા. શું લાલભાઈ, કેવી ફિલિંગ આવે છે?
હવે જોઈએ, હવે અંદર જઈ આવે છે કે નહીં આવતી, રિક્ષામાં બેસવાનું.
હા, એવું છે. કેમ બેસવાનું છે, આમાં કે પેલામાં?
તો મિત્રો, ફાઇનલી બોટમાં બેસી ગયા છે, જોઈ લો. ડ્રાઈવર સીટ, સ્પીડ બોટ છે, જોઈ લો. હેલિકોપ્ટર આવ્યું. હેલિકોપ્ટરમાં બેસવા જાવ પીછે, આમાં બેસવા જવું. જોઈ લો, આ હેલિકોપ્ટર નજીક. વિમાન તો ઘણા છે. જાઓ ઉપર હેલિકોપ્ટરમાં બેસવા.
નહીં, નેક્સ્ટ ટાઈમ 1 મિલિયન પૂરા થશે ને તો 100% બેસજો બસ.
ધમધમાટ.
હા, બહુ જબરજસ્ત છે હો, સ્પીડમાં એનો સ્પીડ બોટ.
હા, રમ સ્પીડ બોટ.
પાછળ જુઓ ખાલી તમે, પાછળ કેમેરો
આગળ જો, ચોલા ખાતી કરી દીધી વચ્ચે વચ્ચે લાઈન ચોલા ખાતી કરી નાખી.
હા, બંધ કરી દીધું.
હવે આટલું નાવડામાં પડી રહ્યું, બંધ થઈ ગયું કો પેલા. અરે આ તારી વચ્ચે વચ્ચે બંધ થઈ ગઈ, ધક્કો મારવા ચીવ આવે છે.
આ પડી બંધ.
પેલી બંધ થઈ ગઈ, પેલી સ્પીડ બતાવજો.
શું કહો લાલબા, કેવું રહ્યું?
એકદમ મજા આવી ગઈ. દરિયા વચ્ચે આવી ગઈ હાલ તો.
હા.
જો શેઠ જેટલા આ દૂરથી બેસી જઈએ. હવે નંબર આપણે રીલ બનાવ, રીલ બનાવ. પગના પલાળા ના કમ સ્પીડમાં જાય છે બોટ. મને સ્પીડ કે તો મોટો તો મારે મોજ કરી લીધી જુહુ બીચની. ડ્રાઈવરે કટ જબર મારે યાર, ખતરનાક કટ મારે.
પાછળ આવી યાર, આવી.
ઊંધું કરી નાખ્યું. મને ફેરવવાની જરૂર નહીં, ઓટોમેટિક જ ઊંધું થઈ ગયું.
હા,
કોને રિવર્સ કરવાની જરૂર ના પડી.
વાત સાચી.
જો પાછું ઠેલાઈ ગયું.
બીજે તો મોજા નહીં દેખાતા, પણ આટલા આમ કિનારા કિનારા પર મોજા વધારે દેખાય.
હા, હવે ઉતરી જાઓ. ચાલો પિયુષભાઈ, હવે ઉતરો. તો મિત્રો, જુહુ બીચ પણ ફરી રહ્યા. બહુ પબ્લિક હો મિત્રો, અતિશય પબ્લિક આવે. જોઈ લ્યો પાછળ.
અમે તો નાવડામાં મિત્રો પહેલી વખત બેઠા આ રીતના સ્પીડ નાવડું, જો સ્પીડ બોટ.
સ્પીડ બોટ હતી.
હા, સ્પીડ બોટમાં પહેલી વખત બેઠેલા. ખાસો ટાઈમ થયો. મિસ્ટર ઇન્ડિયા ઉતારવા ગયા તાણે બેઠા હતા. પછી મેં હું જ નતો બેઠો, હરીભા બેઠા હતા. અમને તો બીક લાગતી હતી, નતા બેઠા. આજ છે કે હિંમત ચોથી આવી જઈને બેહવાની જ બેસી ગયા. રિયાલિટી મિત્રો, આમ બીવાઈ એવો આ બીક લાગે, ચોખ્ખી વાત કરવી. તો અહીંથી નીકળી જાઉં, હજી જવાનું પેલું બીજું એક મિત્ર નતો, મીરા રોડ જવાનો ભાઈબંધ નતો.
મીરા રોડ.
અહીંથી સીધા ત્યાં ખોટો ટાઈમ બગાડો નહીં, કેમ કે પછી અમારે ટાઈમ થઈ જાય. તો મિત્રો, કોઈક વખત મુંબઈ આવો તો જુહુ ચોપાટી ચોક્કસ આવજો. અમને આ ચાહક મિત્રો કે કે કરતા હતા એટલે એમની ઈચ્છા પૂરી કરી દીધી. આ બધું કાઢીને અમારા થેલો લઈને અહીંથી હેડથી પકડી લ્યો. આ વિમાન જુઓ.
અહીંયા બાજુમાં જ એરપોર્ટ છે. થોડી અધર કરો.
મિત્રો, જુહુ બીચથી નીકળ્યા છે રેલવે સ્ટેશન,
આપણે Santa Cruz.
Santa Cruz railway station. ત્યાંથી મિત્રો અમે 60 રૂપિયામાં આવ્યા હતા રિક્ષામાં, અને ફેર રિક્ષાવાળાને ભાડું જવાનું પૂછ્યું ને તે 150 રૂપિયા કહેતો મારું, વધી ગયું સીધું.
વધી ગયું.
60 રૂપિયામાં આવ્યા હોય એ જગ્યાએ પાછું એને એ જગ્યાએ જવા માટે 150 રૂપિયા ભાડું હોય. મારા ત્યાં રિક્ષાવાળા છેતરી જ હોય છે, પણ અમે હોશિયાર છે, આપણે ગુજરાતી છે, પાક્કા છેતરાતા છે. પછી રેપિડોમાં બુક કરી દીધી 63 રૂપિયામાં, 3 રૂપિયા વધારે આ એના કરતા.
હા, 63.
એટલે મિત્રો બહુ વાર રાખવી પડે ટેક્સી કરતા, રિક્ષા કરતા. એટલે આ લોકોનો ધંધો હોય, આપણો કોઈ ખોટા ના કહી શકીએ. બધાનો હશે નિયમ. પછી હાવ ભાડું એવું છોડી ના લેવાય કોઈના પાસે.
અને સૌથી વધારે પૈસા જતા હોય ને તો ટ્રાવેલિંગમાં, ફરવામાં બહુ છે. ફરવા આવીએ ને એટલે ટ્રાવેલિંગમાં સૌથી વધારે પૈસા જતા હોય, જે ભાડાના કહીએ ને એ બધા.
બહુ અમારા બોટના જ હોય 600 રૂપિયા કહેતા હતા, 400 રૂપિયા પછી બે જણા જઈ આવ્યા.
હા
અને પછી ભાડું તો દુબાર 120 રૂપિયા ભાડું, એટલે 550, 500, 550 રૂપિયા ખર્ચો થઈ રહ્યો આજના દાડામાં આવવા જવાનો.
હા.
હવે જાઉં ત્યાં આગળ મળીએ પછી સીધા ત્યાં આગળ. તો મિત્રો પેલા રેલવે સ્ટેશનથી આ રેલવે સ્ટેશન બેસીને આવ્યા બોરીવલી બેઠા હતા આપણે ત્યાંથી
સાન્ટા ક્રુઝ,
સાન્ટા ક્લોઝથી બેઠા હતા અને બોરીવલી આવ્યા છે. બોરીવલી હજી જવાનું, આ ભાઈનો ફોન આવ્યો ત્યાં આગળ.
મીરા રોડ.
ચાલો બોરીવલી પહોંચ્યા. હા, તો અમે આવી ગયું હો મીરા રોડ.
હા હા, તો એક ચાહક મિત્ર આયા છે. આ તો એવન બ્લોગમાં લ્યો, પેલા બધા કોઈ લીધા નહીં. આ તો એ ચાહકને લઈએ.
પાકો પાકો, 100%.
ચાહકની એ ભાવના હોય કે આટલા બધા આવીએ તો ભેગા થઈએ. તો હવે જતા જતા એ ચાહક મિત્રને પણ ભેગા થતા જઈએ, એમને પણ બ્લોગમાં લઈ લઈએ. અને ક્યાંક ફેમસ જગ્યાએ જવાનું કહેતા હતા અમુક અમુક નાસ્તાની પણ, એમના સાથે ત્યાં જવાનો મેળ પડે, ટાઈમ વધે તો ત્યાં પણ જઈએ, મળીએ, ચાહકનું માન રાખીએ. તો મિત્રો જો આવી ગયા મીરા રોડ અને આ રિક્ષાઓ જોઈ લો. અને એક કાકા અમને લેવા આવ્યા છે. એક કાકા અમારા ચાહક જ છે, મળાઈએ અમને. તો જય રામાપીર મિત્રો, આ બ્લોગ આપણો આટલા અધૂરો રહે, બીજો ભાગ આવશે, એ કાલ આવશે. પણ એ પહેલાં જણાવી દઉં કે મારે 30,000 સબસ્ક્રાઈબનું મેં કીધું હતું અને મુંબઈ આવવાનું આપણે વાયદો આપ્યો હતો. તો 30,000 નહીં પણ 34,000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા અને આપણે મુંબઈ આવી ગયા. ફાઇનલી આપણે બોલ્યા એ તમારું ને મારું બંનેનું રામાપીરે પૂરું પાડ્યું. તો એક વખત દિલથી દરેક ચાહક મિત્રોનો દિલથી આભાર. રામાપીર દરેક ચાહક મિત્રોને સદાય ખુશ રાખે અને જીવનમાં એમને સદાય માટે હસતા ખીલતા રાખે એવી રામાપીરને બે હાથ જોડી અને વિનંતી. કારણ કે આ આપણો સબસ્ક્રાઈબ મિત્ર નહીં પણ આપણું ફેમિલી કહેવાય. એટલે તમે બધા જે ચાહક મિત્રો હો એ ફેમિલી જ છે. અને દરેક ચાહક મિત્રોએ મુંબઈના દરેક બ્લોગની અંદર ફૂલ સાથ ને સહકાર આપ્યો હો, તો સદાય માટે આવો સાથ ને સહકાર આપતા રહેજો. અને હજી પણ મુંબઈના એક બે બે ત્રણ બ્લોગ હશે લગભગ, જેટલા થાય એટલા એ બ્લોગ આપણે મૂકી દેવો. તો એ બ્લોગ પણ તમે ચોક્કસ જોવાનું ભૂલતા નહીં. ચાહક મિત્ર અમને ક્યાં ક્યાં લઈ ગયા અને શું શું નાસ્તો કરાયો એ નેક્સ્ટ બ્લોગની અંદર તમને જોવા મળશે અને કોણ ચાહક મિત્ર એ પણ તમને જોવા મળશે. તો આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવો. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.